હાલોલ નગરમાં શ્રી તપાગચ્છ જૈન સંઘના આંગણે શાશ્વતી હોળી પર્વની પધરામણી આસો સુદ સાતમ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ થઈ રહી છે. આ પર્વનો ઉત્સવનો આનંદ તપાગચ્છ શ્રી સંઘમાં અનેરો છે. અધ્યાત્મ યોગી પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની કૃપાથી, ગચ્છનાયક પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી, પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી મુક્તિમુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના આપણને પાવનકારી નિશ્રા મળી છે. બધાને આઈમ્બિલની ઓળી કરવાની છે. આઈમ્બિલ કરવા પધારવાનું છે. લાભાર્થી પરિવાર માતૃશ્રી કમળાદેવી અમૃતલાલજી હરખચંદજી હુંડિયા પરિવાર તરફથી ખાસ ખાસ ભાવભર્યો આમંત્રણ. નવપદ પ્રવચન, સિદ્ધચક્ર આરાધના, રાસ પણ સાંભળવાનું છે. સિદ્ધચક્ર પૂજનમાં પધારવાનું છે. હું ઝીલ બાગરેચા લાભાર્થી પરિવાર વતી સૌને આમંત્રણ આપું છું.
श्री हालोल तपागच्छ जैन संघ के द्वारा हमें आसो मास होली का लाभ मिला है। मातृश्री कमला देवी अमृतलाल जी हुंडिया, सभी भाविक भक्तों होली करने पधारे।